ગીર સોમનાથ જિલ્લામાં દેવ મંદિરોને ટાર્ગેટ બનાવી ચોરી કરી અને તરખાટ મચાવનાર છ શખ્સોને તસ્કર ટોળકીએ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લેતા મંદિરના પૂજારી અને આમ ભાવિકોમાં ખુશી છવાઈ.
ગીર સોમનાથ જિલ્લામાં ઘણા સમયથી છેલ્લા મંદિરોની અંદર ટાર્ગેટ બનાવ્યા છે. એક તરખટ ટોળી જે જમાવે, જે ચોર લોકો કહેવાય છે, એ લોકોએ મંદિરોને ટાર્ગેટ બનાવ્યા છે અને ત્રણ ચાર મંદિરોમાં આવી ચોરી કરી છે. એ મંદિરોને ટાર્ગેટ બનાવી અને મંદિરોમાં જે માણસ પાપ છોડવા જાય છે ત્યાં પાપ ઊભું કરીને આવે છે. અને છેલ્લા ઘણા સમયથી આ ચોરીનું તરખટ જમાયું હતું અને પોલીસ ખાતાની સતર્કતાને કારણે પોલીસે એમની સઘન કામગીરી કરી અને જે આની પાછળનું જે ક્યાં ક્યાં આ લોકો ચોરી કરી છે, કેટલા મંદિરોમાં ચોરી કરી છે, એની સઘન તપાસ દરમિયાન એક પીઠળાઈનું મંદિર તાલાળા તાલુકાનું હતું, એમાં જે દરદાગીનાની ચોરી કરી હતી એ એક ટોળકી પકડાઈ છે. એમાં ત્રણ ચાર મંદિરોની જે ચોરી પકડી છે અને હું પોલીસ વડા શ્રી ડીએસપી સાહેબનો આભાર માનું છું અને એમની સતર્કતાને કારણે ઘણા સમયથી એણે એક સઘન તપાસ ચાલુ કરી હતી અને પોલીસ વડાનો અને પોલીસ બેડાનો, પોલીસ ખાતાનો આભાર માનું છું કે જેથી કરીને અમારા મંદિરોની એક જે સુરક્ષા જળવાવી જોઈએ, એ મંદિરોની સુરક્ષા જળવવા માટે જે પોલીસ ખાતાએ જે આજે અમને આ ટોળી પકડી છે જે ચોર લોકોની, અમને સંતોષ છે કે એ કાયદાકીય પ્રક્રિયા કરી અને પોલીસ ખાતું સારી રીતે કામગીરી બજાવશે અને ગીર સોમનાથ જિલ્લામાં પોલીસ વડા સારી કામગીરી બજાવી રહ્યા છે, અમને સંતોષ છે. અને અમારા મંદિરોમાં આવી જે ચોર ટોળકીઓનું જે તરખડ હતો એ આજે અમને સંતોષ થયો કે હવે અમને શાંતિ છે. પણ આ જે ચોરી થઈ એ મોટી ચોરી હતી અને એમાં જે મંદિરોને ટાર્ગેટ બનાવે છે અને જે સાહેબે ડીએસપી સાહેબે અને પોલીસ ખાતાએ એસઓજી, એલસીબી તમામે જે કાર્યવાહી કરી એનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને કાયદાકીય પ્રક્રિયામાં એ લોકોને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગણી.
ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓએ જે ગીર સોમનાથ જિલ્લામાં જે મંદિર ચોરીઓ પાસ્ટમાં થયેલી છે અને જે અનડિટેક્ટ રહેલ છે, એને ડિટેક્ટ કરવા માટે એમણે સ્થાનિક એલસીબી અને પોલીસ સ્ટેશનને પણ સૂચના આપેલી, જે અનુસંધાને સ્થાનિક લોકલ ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારી છે પીઆઈ શ્રી જાડેજા સાહેબ અને પીએસઆઈ વોરા પોતાના જે ટીમના માણસો છે એ બધાને સૂચના અને બ્રીફ કરી, બધાને આ ચોરીઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપી અને એ અનુસંધાને સ્થાનિક એલસીબીના અધિકારીશ્રીઓને માહિતી મળી કે આ જે મંદિર ચોરીમાં જે આરોપીઓ સંકળાયેલા છે તેઓ કોડીનાર વિસ્તારમાં એક જગ્યાએ ભેગા થયેલ છે. જે અનુસંધાને પોલીસે માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી લઈ અને એ જગ્યાએ પહોંચી અને તમામ છ આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા.
અને 6 આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એમની પૂછપરછ પોલીસે ચાલુ કરી. એ દરમિયાન એમની પાસેથી 5 કિલો ચાંદી તેમજ 49,000 રૂપિયા રોકડા તેમની પાસેથી મળી આવેલ છે. અને તેમની પૂછપરછ દરમિયાન તેઓએ ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા પોલીસ સ્ટેશનમાં એક મંદિર ચોરી, ગીર ગઢડામાં એક મંદિર ચોરી તેમજ કોડીનાર પોલીસ સ્ટેશનમાં 2 મંદિર ચોરી પોતાએ કરેલ હોવાનું એમણે કબૂલાત આપેલી છે. 6 આરોપી પૈકી 4 આરોપી છે એ કોડીનાર ના છે, એક આરોપી છે એ માંગરોળનો છે અને એક આરોપી છે એ વિસાવદરનો છે. 6 આરોપી પૈકી એક છે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી, એ પોતે કોડીનારના છે અને એ 363 366 અપહરણના કેસમાં છેલ્લા 2 વર્ષથી નાસ્તા પડતા હતા, જેની પણ પોલીસે ધરપકડ કરી છે. તેમજ ઘેલા ઉર્ફે રમેશ દિલીપભાઈ વલ્લભભાઈ સોલંકી એ વિસાવદરના છે. ત્રીજા છે મહેશ ઉર્ફે કાળુ બાલુભાઈ સિદ્ધિભાઈ બાબણિયા, એ કોડીનારના છે. ચોથા છે તુષાર ઉર્ફે મયુર ભલા ભાણાભાઈ ભાલિયા, એ કોડીનારના છે. પાંચમા છે સાગર મનુભાઈ હર્ષભાઈ સોલંકી, કોડીનારના છે અને વિજય વલ્લભભાઈ નાથાભાઈ એ માંગરોળના છે. જે આરોપીઓ છે એ બધા રિક્ષા ડ્રાઇવિંગ અને મજૂરી કામ કરતા હતા. એમની પાસે રોજીરોટીના ફક્ત આ સાધનો હતા. તેમજ આ આરોપીઓ પૈકી જે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી છે, ઘેલાભાઈ ઉર્ફે રમેશભાઈ દિલીપભાઈ સોલંકી, મહેશ ઉર્ફે કાળુ અને તુષાર, આ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ઘરફોડ ચોરીના ઘણા બધા ગુના જિલ્લામાં તેમજ જિલ્લા બહાર નોંધાયેલા છે. એટલે આ લોકો એક ગેંગ તરીકે પોતે બધા ભેગા થઈ અને કામ કરતા અને જે પણ ચોરીમાં મુદ્દામાલ મળે એ બધા એનો ભાગ પાડીને પોતાનું ગુજરાન ચલાવતા. એમાં એવી કે એ લોકો મોડી રાત્રે જે અવાવરું જગ્યાએ મંદિરો હોય એને ટાર્ગેટ કરી અને પોતે ત્યાં જાય અને પોતાની ઓળખ ન છતી થાય એ રીતે પોતાના બુકાની બાંધી અને પછી ત્યાં જે પણ દાનપેટી કે મંદિરનું હોય એ તોડી અને એ લોકો એ રીતે એની ચોરી કરતા.